રાજપૂત આંદોલનની આગ હવે રાજસ્થાન અને ઉત્તર પ્રદેશ સુધી ફેલાઈ છે. રૂપાલાનો ફોર્મ ભરવાનો દિવસ જેમ જેમ નજીક આવતો જાય છે એમ એમ આ આગ ગુજરાતની બહાર સીમાડા ઓળંગી રહી છે. અને વધુ ચિંતાવાળી વાત એ છે કે આ વિરોધ રૂપાલા સામે નહીં, હવે ભાજપ સામેના વિરોધમાં પરિવર્તિત થઈ રહ્યો છે. આમ તો આ રાજકોટની બેઠક અને રૂપાલા પૂરતી જ સીમિત વાત હોય તો કદાચ ભાજપને પોસાય, પણ જો બીજા રાજ્યોમાં અને ત્યાંના રાજપૂતો જો આટલો મોટો ભાજપની વિરુદ્ધમાં કામ શરૂ કરે તો એ ભાજપને પોસાય એવું નથી. નમસ્કાર. રૂપાલાના નિવેદન અને રાજપૂતોના આંદોલનને આમ તો ઓગણીસ દિવસ થયા છે. ક્ષત્રિયો આંદોલનને છોડવાના મૂડમાં નથી, બીજી બાજુ ભાજપ ટસનો મસ થતો નથી. ભાજપે એક રણનીતિ અપનાવી લીધી છે, મોઢું બંધ રાખવાનું. કોઈ પણ નેતા, ભાજપના કોઈ પણ નેતા અત્યારે આ આંદોલન વિશે કશું બોલવા તૈયાર નથી. ભાજપ તરફથી કોઈ પ્રતિક્રિયા નથી અને બીજી બાજુ રૂપાલા રંગે ચંગે પોતાનો પ્રચાર કરી રહ્યા છે. આજે વાત કરીએ ગુજરાત બહાર ફેલાયેલા રૂપાલાના વિરોધની મેદાને પડેલા રાજપૂતોની. રાજસ્થાનમાં રાજપૂત સમાજ હવે ભાજપ સામે પડ્યો છે અને ભાજપને મત આપવાનો વિરોધ કરી રહ્યો છે. ત્યાંના સૂર્યભાનસિંહ ચેનપુરાએ એવું કહ્યું કે ભાજપ પક્ષ રાજપૂત સમાજના લોકોને સતત અન્યાય કરી રહ્યો છે અને હવે રૂપાલાની રાજપૂત સમાજની જે ટિપ્પણીઓ છે અને અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો છે, જેને રાજપૂત સમાજ બિલકુલ સાખી નહીં લે. કમલ કા ફૂલ અમારી ભૂલ એવું સૂત્ર પણ એમણે આપ્યું છે. એટલે કે જો ભાજપ રૂપાલાની ટિકિટ રદ નહીં કરે તો હવે ભાજપ સામે મુશ્કેલી ઊભી થઈ શકે એવી એમણે ધમકી આપી છે. બીજી બાજુ યુપીના રાજપૂતો પણ ભડક્યા છે અને નવાઈની વાત એ છે કે યુપીમાં એંસી બેઠકો છે અને એનું પહેલું મતદાન ઓગણીસમી એપ્રિલે થવાનું છે અને ત્યાં પણ રાજપૂત સમાજ ભાજપ સામે વિરોધમાં આવી ગયો છે. સાત એપ્રિલે રાજપૂતોએ સહારનપુરમાં એક વિશાળ મહાપંચાયત યોજી હતી અને એના કારણે ભાજપમાં ખળભળાટ થઈ ગયો. એનું કારણ એ છે કે રાજપૂતોની વસ્તી પશ્ચિમ યુપીમાં લગભગ દસ ટકા જેટલી છે અને એના પ્રમાણમાં લોકસભાની ટિકિટ એને ઓછી આપી હોવાનું એમનામાં નારાજગી છે. બીજી બાજુ જામનગરમાં મોદી કા પરિવાર એક કાર્યક્રમનું આયોજન ભાજપે કર્યું હતું, ત્યાં ક્ષત્રિયાણીઓ પહોંચી ગઈ હતી અને ત્યાં મહિલા પોલીસ સાથે ક્ષત્રિયાણીઓને થોડી ઝપાઝપી પણ થઈ. એવું સ્પષ્ટ લાગે છે કે મામલો હજુ કોઈ કાળે શાંત પડ્યો નથી અને હજુ અંદરથી સમાજમાં ઘણો ધૂંધવાટ છે. હવે એક બહુ રસપ્રદ વાત, આ રાજપૂતોનો વિરોધ ગુજરાતમાં થયો, રાજસ્થાનમાં થાય છે કે ઉત્તર પ્રદેશમાં થાય છે એ તો સમજી શકાય, પણ રાજસ્થાનનું વહીવટી તંત્ર પણ રાજપૂતોની ઝપટે ચડી ગયું. એનું કારણ એ છે કે મતદાનની જાગૃતિ ફેલાવવા માટે સિરોહી જિલ્લામાં એક જગ્યાએ વહીવટી તંત્રે એક પોસ્ટર લગાવ્યું અને પોસ્ટરમાં એવો શોલે ફિલ્મનો એક ડાયલોગ લગાવ્યો અને ડાયલોગમાં એવું લખ્યું છે કે "યે હાથ મુઝે દે દે ઠાકુર." પણ એના જવાબમાં મતદાનની જાગૃતિ ફેલાવવા માટે વહીવટી તંત્રએ એવું લખ્યું કે "પહેલે મેં વોટ દે દઉં." હવે આના કારણે ત્યાંના રાજપૂતો પણ નારાજ થયા છે, કારણ કે આ ડાયલોગમાં ઠાકુરનો શબ્દનો ઉપયોગ છે. સોમવારથી શુક્રવાર સુધી તમે રાત્રે આઠ વાગે જોતા રહો EDITOR'S VIEW. આવતીકાલે ફરી મળીએ. નમસ્કાર.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.